જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ આ ચૂંટણીની શતરંજમાં તમામ પક્ષો પોતાનો દાવપેચ ખેલી રહ્યા છે. ત્યારે હવે એ વાતને લઈને અટકળો ચાલી રહી છે કે આખરે આ ચૂંટણીમાં કયો પક્ષ બાજી મારશે? શું ફરી એક વખત ભાજપ લોકસભા ચૂંટણીમાં ઈતિહાસ રચશે? નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ભાજપ સહિત વિવિધ પક્ષોને કેટલીક બેઠકો મળશે તે અંગે અટકળોનો દોર ચાલી રહ્યો છે. આ દરમિયાન ઓપિનિયન પોલની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. મંગળવારે વધુ એક ઓપિનિયન પોલ આવ્યો છે, જેમાં ભાજપ આગામી સામાન્ય ચૂંટણીમાં ઇતિહાસ રચી રહી હોય તેવું લાગી રહ્યું છે. આ સાથે જ કોંગ્રેસને સૌથી ઓછી બેઠકો મળવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. India T V C N X opinion poll મુજબ જો અત્યારે ચૂંટણી થાય તો પીએમ મોદીના નેતૃત્વમાં એનડીએ ગઠબંધનને પાંચસો તેતાલીસમાંથી ત્રણસો અઠ્યોતેર સીટો મળશે. જો માત્ર ભાજપની વાત કરીએ તો ઓપિનિયન પોલમાં તેને ત્રણસો પાંત્રીસ સીટો આપવામાં આવી છે. આ મુજબ બે હજાર ઓગણીસની સરખામણીમાં ભાજપને બત્રીસ બેઠકો વધારે મળી રહી છે. આ સાથે જ કોંગ્રેસને માત્ર સાડત્રીસ સીટો મળવાનું અનુમાન છે. બે હજાર ઓગણીસની તુલનામાં કોંગ્રેસને પંદર બેઠકોનું નુકસાન થયું હોવાના અહેવાલ છે. બે હજાર ઓગણીસમાં કોંગ્રેસને બાવન સીટો મળી હતી. ઇન્ડિયા ટીવી સીએનએક્સ ઓપિનિયન પોલમાં ભારત ગઠબંધનને અઠ્ઠાણું બેઠકો મળવાની આગાહી કરવામાં આવી છે. તેમાં ટીએમસીની બેઠકોનો સમાવેશ થતો નથી. અપક્ષો સહિત ટીએમસી, વાયએસઆરસીપી, ટીડીપી, બીજેડી અને અન્યને સડસઠ બેઠકો મળવાનું અનુમાન છે. પાંચથી ત્રેવીસ ફેબ્રુઆરી વચ્ચે આ ઓપિનિયન પોલ માટે એક લાખ બાસઠ હજાર નવસો લોકોની સલાહ લેવામાં આવી હતી, જેમાંથી ચોર્યાસી હજાર ત્રણસો પચાસ પુરુષો અને અઠ્યોતેર હજાર પાંચસો પચાસ સ્ત્રીઓ હતી. ઓપિનિયન પોલ મુજબ ભાજપ પોતાના દમ પર ત્રણસો પાંત્રીસ સીટો જીતી શકે છે. છેલ્લા કેટલાક દિવસોથી ભાજપ ત્રણસો સિત્તેર બેઠકો જીતવાનો દાવો કરી રહી છે. ગુજરાતમાં ભાજપને તમામ છવ્વીસ, મધ્યપ્રદેશને ઓગણત્રીસ, રાજસ્થાનને પચીસ, હરિયાણાને દસ, દિલ્હીને સાત, તો ઉત્તરાખંડને પાંચ અને હિમાચલ પ્રદેશને ચાર બેઠકો મળવાની સંભાવના છે. તાજેતરના ઓપિનિયન પોલ મુજબ ઉત્તર પ્રદેશમાં ભાજપ સૌથી વધુ બેઠકો જીતી રહી હોય તેવું લાગી રહ્યું છે. અહીં તેને ચુમ્મોતેર સીટો મળવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. ભાજપના સાથી પક્ષો આરએલડી અને અપના દળને બે બે બેઠકો મળી શકે છે. અહીં સપાને બે સીટો મળવાની વાત કહેવામાં આવી છે, જ્યારે કોંગ્રેસ અને બસપા પોતાનું ખાતું પણ નહીં ખોલે. અન્ય રાજ્યોમાં બિહારમાં ચાલીસમાંથી સત્તર, ઝારખંડને ચૌદમાંથી બાર, કર્ણાટકને અઠ્યાવીસમાંથી બાવીસ, મહારાષ્ટ્રને અડતાલીસમાંથી પચીસ, ઓડિશાને એકવીસમાંથી દસ, આસામને ચૌદમાંથી દસ તો પશ્ચિમ બંગાળને બેતાલીસમાંથી વીસ બેઠકો મળી શકે છે.
તમિલનાડુમાં ડીએમકે વીસ, આંધ્રપ્રદેશમાં વાયએસઆરસીપીને પચીસ અને ટીડીપીને દસ બેઠકો મળી શકે છે. ઓડિશામાં બીજુ જનતા દળ એટલે કે બીજેડીને એકવીસમાંથી દસ બેઠકો મળવાની ધારણા છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.